કામરેજમાંથી નકલી ઘી ઝડપાયું છે. પોલીસે કઠોર ગામે આવેલી માન સરોવર રેસિડેન્સીમાં દરોડો પાડીને ફ્લેટમાંથી સુમુલ ડેરી જેવા જ આબેહૂબ પેકિંગ ધરાવતા નકલી ઘી ઝડપી પાડ્યા છે. પોલીસે હાલ એક વ્યક્તિની ધરપકડ કરી છે અને એક લાખ રૂપિયાનો મુદ્દામાલ તે જપ્ત કર્યો છે. આ ઘટનામાં પોલીસે ચાર લોકોને વોન્ટેડ પણ જાહેર કર્યા છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ સુરતમાં કામરેજ પોલીસની ટીમે કઠોર ગામ ખાતે આવેલી માન સરોવર બિલ્ડિંગમાં દરોડો પાડ્યો અને ત્યાંથી પોલીસે પ્રવીણભાઈ રમેશભાઈ હરખાણી નામનો જે વ્યક્તિ છે તેને ઝડપી લીધો છે. પોલીસે તેના રહેણાંક મકાનમાંથી ડુપ્લિકેટ સુમુલ ઘીના એક લીટર વાળા કુલ એકસો આઠ ડબ્બા તથા પતરાના ખાલી ટીનના અડત્રીસ ડબ્બા, ટીનનું સીલ મારવાનું મશીન તેમજ પંદર લીટર વાળા પતરાના ખાલી ડબ્બા, વીસ લીટર વાળું એલ્યુમિનિયમનું તપેલું, એક સગડી તથા એક ગેસની બોટલ અને ઘી પેક કરવાના બોક્સ વગેરે મળીને કુલ એક લાખ પાંચસો ચાલીસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ ઘટનામાં પોલીસે ડુપ્લિકેટ સુમુલ ઘી બનાવવા તેમજ પેકિંગ માટેનું જે મટીરીયલ છે તે મોકલનાર સુરત ખાતે રહેતા ભાવેશ ડોબરિયા, નિલેશભાઈ મગનભાઈ સાવલિયા, પરેશભાઈ મગનભાઈ સાવલિયા અને ડુપ્લિકેટ સુમુલ ઘી છે તે ખાસ ખરીદનાર વિશાલ સતીશકુમાર શાહને વોન્ટેડ જાહેર કરાયો છે. આ મામલે વધુ તપાસ પણ હાથ ધરાઈ છે. કામરેજ પોલીસ મથકના પીઆઈ એડી ચાવડાએ જણાવ્યું હતું કે માન સરોવર સોસાયટીમાં રહેતા પ્રવીણભાઈ રમેશભાઈ હરખાણી નામનો ઈસમ સુમુલ ડેરી જેવું જ પેકિંગ ધરાવતું ડુપ્લિકેટ ઘીનો ધંધો કરે છે. અનુસંધાને કામરેજ પોલીસની ટીમે સુમુલ ડેરીના અધિકૃત અધિકારી તથા મનપાના ફૂડ સેક્યુરિટી જે સેક્રેટરી છે, સેફ્ટી ફૂડ છે તેના ઓફિસરને પણ ખાસ કામરેજમાં આ મથકે લઈ જવાઈ બોલાવીને આ બંને ટીમો સાથે ત્યાં રેડ કરવામાં આવી હતી અને ત્યાંથી સુમુલ ડેરી જેવા જ આબેહૂબ પેકિંગ ધરાવતા નકલી ઘીના ટોટલ એકસો આઠ ભરેલા ટીન, અડત્રીસ ખાલી ટીન અને ટીન પેકિંગ કરવાનું મશીન, ખાલી બોક્સ તથા અન્ય તમામ જે સામાન છે તેને મળીને એક લાખ ઉપરાંતનો જે મુદ્દામાલ છે તે કબજે કરાયો છે.
આઈજી શ્રી પ્રેમવીરસિંહ યાદવ સાહેબની રાહબરી હેઠળ સુરત ગ્રામ્ય જિલ્લા એસપી શ્રી તેજ જોયસર સાહેબ તરફથી સુરત ગ્રામ્યના કામરેજ ડિવિઝનના ડીવાયએસપી શ્રી આઈજે પટેલ સાહેબ તરફથી થર્ટી ફર્સ્ટના અનુસંધાને કામરેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ અવાવરું જગ્યાઓ તથા વાહન ચેકિંગ અને કામરેજ પોસ્ટે વિસ્તારમાં કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય તે શોધી કાઢવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ. જે અનુસંધાને કામરેજ પોલીસ સ્ટેશન તરફથી અમોને એક બાતમી હકીકત મળે કે માન સરોવર સોસાયટીમાં એ સેવન નંબરના બિલ્ડિંગમાં ચારસો આઠ નંબરમાં રહેતા પ્રવીણભાઈ રમેશભાઈ હરખાણી નામનો ઈસમ સુમુલ ડેરીના જેવું જ પેકિંગ ધરાવતા ડુપ્લિકેટ ઘીનો ધંધો કરે છે. જે અનુસંધાને કામરેજ પોલીસ સ્ટેશન તરફથી સુમુલ ડેરીના અધિકૃત અધિકારી અ, દીપેશભાઈ ચંપકલાલ ભટ્ટ તથા એસએમસીમાંથી ફૂડ સેફ્ટી ઓફિસરને કામરેજ પોસ્ટે ખાતે બોલાવી સદર બંને ટીમો સાથે સદર જગ્યાએ રેડ કરતા અ, માનસરોવર building number A seven room number ચારસો આઠમાંથી સુમુલ ડેરી જેવા આબેહૂબ પેકિંગ ધરાવતા નકલી ઘીના ટોટલ એકસો આઠ ભરેલા ટીન તથા અડત્રીસ ખાલી ટીન, અ, પૂઠા, તે અ, ટીન પેકિંગ કરવા માટેનું મશીન, ખાખી બોક્સ તથા અન્ય સામાન મળીને ટોટલ કુલ એક લાખ રૂપિયાનો મુદ્દામાલ મળી આવેલ છે. સદર પકડાયેલ ઈસમને આ બાબતે પૂછપરછ કરતા તેઓએ જણાવેલ કે તેઓ ટોટલ પંદર લીટર અ, વાળા પતરાના ટીનના ડબ્બામાં અ, પામ ઓઇલ તથા વેજીટેબલ ઓઇલ મંગાવી બંને ઓઇલને મિક્સ કરી ગરમ કરી ત્યારબાદ એક લીટરવાળા ટીનના ડબ્બામાં પેક કરી અ, સુરત સિટીમાં અલગ અલગ જગ્યાએ વેચાણ કરતા હોવાનું માલુમ પડેલ છે. આ બાબતે હાલ આગળની તપાસ P S I Shri D H Vasava કરી રહેલ છે. સદર ઈસમની પૂછપરછ દરમિયાન આ પ્રકારના ટીનના ડબ્બા તથા અન્ય અ, મુદ્દામાલ સુરત સિટી ખાતે રહેતા ભાવેશ ડોબરિયા, નિલેશ મગનભાઈ સાવલિયા તથા પરેશ મગનભાઈ સાવલિયા નામના ઈસમો આ ઈસ- અ, પરેશ અ, પકડાયેલ પ્રવીણભાઈને આપી જતા હોવાનું જણાઈ આવેલ છે. આ અગાઉ આ ઈસમે અગાઉ એકવાર આ પ્રકારે ઘી બનાવી સુરત સિટીમાં વિશાલ સતીશકુમાર શાહ નામના ઈસમને વેચેલ હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલ છે. સદર બાબતે આગળની તપાસ હાલ ચાલુમાં છે.
સાહેબ, અન્ય કોઈની સંડોવણી એની અંદર આના સિવાય, પ્રવીણ સિવાય?
અ, હાલમાં આ બાબતે વધુ તપાસ ચાલુમાં છે કે ટોટલી આ પ્રકારના ટીનના ડબ્બા કઈ જગ્યાએથી બનતા હતા, સ્ટીકર કઈ જગ્યાએથી બનતા હતા, અન્ય કોઈ ઈસમો આ પ્રકારની એક્ટિવિટીમાં સામેલ છે કે કેમ, તે બાબતે આગળની તપાસ ચાલુમાં છે.
કેટલા સમયથી ધંધો કરતો હતો પ્રવીણ?
અ, પ્રાથમિક તપાસ દરમિયાન સદર ઈસમ છેલ્લા પંદરેક દિવસથી આ પ્રકારની એક્ટિવિટી.